નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહે શંકરસિંહ વાઘેલા સામે શાબ્દિક પ્રહાર કરતા કહ્યું, હું મારા પરિવાર કે પૂર્વજોને લઈ રાજનીતિ નહીં કરું. વડીલોને માન સન્માન અપાય. જો તેઓ ખોટું કરે તો યુવાનોએ નીડર થઈ તેનો વિરોધ કરવો જોઈએ. મારા પૂર્વજો અને માતા પિતાને આપ કોઈ દિવસ રાજકારણ માટે ઉપયોગ નહીં કરી શકો, અન્યથા એનો હું વિરોધ ઉઠાવીશ. જો સમિતિમાં ભાવનગર રાજવી પરિવારનું નામ કાઢી નાખીશ તો તેનું શું અસ્તિત્વ રહેશે? ક્ષત્રિય એકતા માટે દર અઠવાડિયે આંદોલનની જરૂર નથી. પરિવારના સભ્યનું મૃત્યુ થયું હોય ત્યારે બાર દિવસ સુધી શોક સંદેશો આપવાનો હોય તેવા સમયે શંકરસિંહ બાપુએ પ્રમુખ પદ માટેની મારી સાથે વાત કરી હતી. વડીલો ભૂલ કરે તો યુવાનોની ફરજ છે કે તેનો વિરોધ કરે. ક્ષત્રિય સમાજને વિચારવું વિચારવાનું આપણે કઈ દિશામાં જવું છે, ત્યારે હવે આગામી દિવસોમાં ક્ષત્રિય સમાજ કઈ દિશામાં જાય છે તે જોવાનું રહ્યું.
ભાવનગર રાજવી પરિવારનું નામ એ સમિતિથી બે મિનિટ માટે આપ કાઢી દો અને પોતાને પૂછી લ્યો, આપ મીડિયાના ભાઈઓ અને બહેનો પોતે ત્યાં જતા? તો આ પ્રશ્ન ક્ષત્રિય સમાજનું ધ્યાન દોરવા માંગુ છું. આપ જાગૃત રહ્યો. બાપુ વડીલ છે, વડીલને માન સન્માન અપાય, પણ વડીલ પણ જ્યારે ખોટું કરે ને યુવાનોને એટલી શક્તિ હોવી જોઈએ ને નીડર હોવું જોઈએ કે સામે આવીને કહો આ ખોટી વાત છે. મારા માતા, મારા પિતા, મારા પૂર્વજોને હું કોઈ દિવસ આપ એમને ઉપયોગ નહીં કરી શકો રાજકારણ માટે, અને કોશિશ કરશો તો હું એકલો ભલે અહીંયા સામે ઊભો રહીશ.